હા તમ દે ટિકડ કામ આમ ન ન ન દીતસ કતો સ 2000 હ એલો બેટા પોષી ન બેટા હે અરે અમાર ટેહની ભાઈ ને ને ટેહની આને ભાઈ હે તીહાર બસ્તો લઈ આવી ચાલ ઓય જે ઓય કતોડ ખેલતો ર ને ના આય જે તો કી દিলাম ઓય જે ભાઈ સાદા દલામ સાદા સાદા એય જે દોરું અયો બેડા માં બેડા ભરું 4000 જર 4000 જર અરે કેમ ઉલાય એય જે ભાઈ હર લાગજે એલા લોટરી લાગજે ભાઈ ભાઈ દોરું તમને ટેહને લઈ જબે એ ચાલ ઓય হ্যালো এই যে দেখুন আমরা এই যে দেখে লো সাজা 5000 5000 এক એ નહી લડાય ગસગા એ બેડા ભાઈ બો એ બેડા દાદુ આઈ જા એ જ મલિક કે મલિક કે મલિક કે ઓ સારા સારા મલિક કે એ જ મલિક છે હાલો

કૂલ્યુ <spite> <sub> <úsica> મ ભરણજે ભરણજે આઈ જા આઈ જા આવ ચાલ આ ઈશારા દે પૂછે લઈ જા ઓય નીમો ગા બે જા બે જા